જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક પ્રશ્ન એવો હતો,
હા
ગુરુ નામ આપણને આપે
હા,
એ નામ બીજાને કહેવાથી ખંડિત થઈ જાય છે?
ગુરુ નામ આપણને આપે એ નામ બીજાને કહેવાથી ખંડ થઈ જાય શું?
હમ.
હા, તો સારું, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા.
ગુરુ નામ આપે એ નામ બીજાને કહેવાથી ખંડિત થઈ જાય છે, બરાબર? મતલબ ખંડ થઈ જાય છે. હે, શું આ વાત ખરેખર સાચી છે? તો ભગત, પહેલાં તો ગુરુ નામ આપે, બરાબર? તો ગુરુ પ્લસ નામ, ગુરુ નામ, તો ગુરુ એ જ નામ છે અને નામ એ જ ગુરુ છે. ગુરુ નામ, નામ ગુરુ, બરાબર? અને એ ગુરુનું આપેલું નામ જો ખંડિત થઈ જતું હોય તો એ ગુરુની એ ગુરુનું નામ જ ખોટું કહેવાય. કેવી રીતે? કોઈ પણ હોની પાસે આપણે હોનું લેવા જાય અને એ હોની આપણને હોનું આપે, બરાબર? અને હોની એમ કહે કે ભાઈ આ હોનું તું બીજાને દેખાડતો નહીં, બીજાને કહેતો નહીં, નકર કટાઈ જાહે, એમ ખંડ થઈ જાહે, કટાઈ જાહે, બરાબર? તો એ હોનું જ ખોટું કહેવાય ને. હોની આપણે એની પાસે હોનું લીધું ને હોનું આપે અને એ હોનાને જો કાટ લાગી જતો હોય તો એ હોનું ખોટું નહીં? હોનું ખોટું જ થયું ને, અને હોની એ ખોટો થયો અને હોનું ખોટું થયું એનું. તો હકીકતે આ વાત જ ખોટી છે. હવે લૌકિક દ્રષ્ટિએ જોઈ તો એ ગુરુને એના ગુરુએ નામ આપ્યું હોય ને, બીજાને કહેવાથી, તો એના ગુરુએ એને કીધું તો એનું ખંડ ન થઈ ગયું. પછી એના ગુરુ એને એના ગુરુ એને એમ આગળ આગળ વધારતા જાઓ તો બધાય સર્વપ્રથમનો જે ગુરુ છે એનો ગુરુ કોણ છે? <laughs> હું ઘણી વાર કહું છું, એનો કોઈ ગુરુ જ નથી, બરાબર? એનો ગુરુ સ્વયં પરમપિતા પરમાત્મા છે. તો બરાબર, પરમાત્મા એ જ ગુરુ છે, બીજો કોઈ ગુરુ નથી. બીજા ગુરુ ખરા પણ એ માધ્યમ. ગુરુ તો કરોડો છે, તો ગુરુ તો કરોડો ગુરુ ક્યાંથી થઈ ગયા? ગુરુ તો પરમપિતા પરમાત્મા એક જ છે આખી દુનિયાનો. તો અત્યારે તો કરોડો ગુરુ થઈ ગયા છે, બરાબર? કરોડો વધારે હોય તો નાનો કહેવાય.
તો પછી હવે ગુરુ નામ આપ્યું ને એ ખંડ થઈ જાય તો હું તો કહું છું, જેમ હોનીએ હોનું આપ્યું અને એ કટાઈ જાય તો એ હોનું ખોટું કહેવાય, સાચું ન કહેવાય. એમ ગુરુ નામ આપ્યું અને નામ ખંડ થઈ જતું હોય, ખંડ થઈ જાય એટલે તૂટી જાય, ભાંગી જાય, હે એમાંય સમજી લેવો, હાલો ટુકડા ટુકડા થઈ જાય. તો શું નામના ટુકડા ટુકડા થઈ જાય છે? કોઈ દી ન થાય, કારણ કે નામ જો ખંડ થઈ જતું હોય તો એને નામ જ ન કહેવાય. અને ગુરુએ ભગત જે નામ આપ્યું છે ને, ગુરુ એ જ પરમપિતા પરમાત્મા છે. એને જે નામ આપ્યું છે ને એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી જ રહ્યું છે, ચાલી જ રહ્યું છે કે આ ખંડ થાય છે કોઈની તાકાત આ ના સોહમ શબ્દ નામને ખંડ કરી શકે? કીડીથી કુંજર સુધી અંદર શ્વાસ ખેંચો, સો બહાર કાઢો, હમ સો હમ સો હમ. આજ ગુરુ શિષ્યનું મિલન છે. સો છે ગુરુ છે ને હમ છે શિષ્ય છે. આજ આત્મા પરમાત્માનું મિલન છે. સો છે એ પરમાત્મા છે ને હમ છે આત્મા છે. આજ ગુરુ અને શિષ્ય છે. આજ સોહમ શબ્દ ગુરુ છે અને સુરતા શિષ્ય છે. તો સોહમ શબ્દરૂપી ગુરુ હાલી જ રહ્યો છે, તો એ ખંડ ક્યાંથી થાય? કરી બતાવે ખંડ કોઈને, લ્યો ખાલી હમ હમ શ્વાસ લઈ લઈએ, ખાલી હમ હમ ન ચાલે, કે ખાલી સો સો શ્વાસ લઈ લઈએ ન ચાલે, કારણ કે સો બહારથી આવે ને હમ અંદરથી જાય છે, એ ખંડ થાય જ નહીં. એ ગુરુ છે, એ સ્વયં પરમપિતા પરમાત્માનું આપેલું નામ છે. પરમપિતા પરમાત્માનું આપેલું નામ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યું સોહમ, એને કોઈની તાકાત નથી ખંડ કરી શકે, એ કોઈ દી ખંડ થાય જ નહીં. આ તો શું છે કે પોતાના શિષ્ય પોતાને છોડી ન જાય અને એનું રહસ્ય, એક ભેદ, એક સસ્પેન્સ રહે, બરાબર? એટલા માટે ના પાડે, કોઈને કહેવાનું નહીં. જો કોઈને કહીએ તો એનો ભેદ ખુલ્લો પડી જાય. ઓલા ડોહીમાં ડાબલી જેવી વાત કરું એના જેવી વાત કે ભેદ છે એમ, પણ ભેદ કાંઈ ભેદ ભેદ ન હોય, એની અંદર કાંકરા હતા એમ. હું એ વાત કરું છું કે દારૂ વેચતો હોય એની નવો માણસ લેવા આવે તેને કહે કે ભાઈ કોઈને કહેતો નહીં, કહે તો શું થાય? કહે તો પકડાઈ જાય, રેડ પડે એમ. એટલે ના પાડતા હોય છે ગુરુઓ કે ભાઈ નામ ગુરુ મંત્ર કે ગુરુ નામ કે ગુરુ ઉપદેશ કોઈને કહેવો નહીં, કહે તો એનો ધંધો ખુલ્લો પડી જાય, ઉઘાડો થઈ જાય, ધંધો હાલે નહીં. આ એનો એક સિક્રેટ ધંધો છે, સિક્રેટ ઓપન નહીં કરવાનું, ઓપન કરો જાહેર થઈ જાય ને. જેમ કે કોઈ પણ વ્યક્તિ એક ધંધો કરે છે, બરાબર, લૌકિક દ્રષ્ટિએ કોઈ પણ પ્રકારનો એક ધંધો કરે છે ને એ ધંધો એનો ઓપન થઈ જાય તો બધા માંડે કરવા, તો ઓલાનો ધંધો ભાંગી જાય કે નહીં એમ. જ્યાં સુધી એનો ધંધો સિક્રેટ રાખે ત્યાં સુધી એનો હાલે હાલે રાખવાનો, બરાબર, બંધ રાખે ત્યાં સુધી. પણ ધંધો એનો ખુલ્લો પડી જાય તો કોમ્પિટિશન ચાલુ થઈ જાય, હરીફાઈ ચાલુ થઈ જાય, તો ઓલાનો ધંધો ઓછો થઈ જાય અથવા બંધ થઈ જાય, બરાબર. તો આવું છે ભગત, કાંઈ નામ ખંડ થતું નથી, નામ ખંડ હે કરી શકે એવી કોઈની તાકાત નથી. તો પરમાત્મા એ ગુરુ છે ને સોહમ શબ્દ એ જ એનું નામ છે.
આત્માનું નામ જ સોહમ છે. હું ઘણીવાર કહું છું, આત્મા જ અહીં ગુરુ સમજી લ્યો, ચિત્તને સુરતા સમજી લ્યો, શિષ્ય સમજી લ્યો ચિત્તને, આત્મા ગુરુ સમજી લ્યો, અને એ ગુરુનું જે નામ છે આપેલું એ સોહમ શબ્દ સમજી લ્યો. આત્માનું નામ, આત્મા જ ગુરુ છે અને આત્માનું નામ શું છે? સોહમ. આ નામ છે સોહમ આત્મ રામ. હે, આત્મા ગુરુ છે તો આત્મારૂપી ગુરુએ આપ્યું છે નામ આ દેહમાં બધાને સોહમ સોહમ, એ જ નિજ નામ, નિજ આત્મા નામ, એનું સોહમ નામ, તો એ ખંડિત થયું. હવે સુરતા એ નામને પકડી, સોહમ નામને પકડી, બરાબર, એનું અને આત્મ આત્મ સ્વરૂપ બની જાય છે. ત્યાં ગુરુ શિષ્ય પૂરા થઈ જાય છે. તે નામ ક્યાંથી ખંડ થાય? નામ ખંડ કરી જ શકે નહીં, કોઈની તાકાતની તાકાત બહારની વાત છે, બરાબર. દેહધારી જે ગુરુ છે એ જે નામ આપે છે એ શું નામ આપે છે? બાવન અક્ષરી નામ. બાવન અક્ષરોમાંથી ચાર પાંચ છ સાત આઠ કે દસ પંદર અક્ષરોને જોડીને એક બનાવી દીધું નામ. તો બાવન અક્ષરોને જોડીને નામ બનાવ્યું ને ગુરુએ, અને તમને આપ્યું તો એ બાવન અક્ષરી નામ તો ખંડિત થઈ જ જાય. તો બાવન અક્ષરી નામ ક્યાં ગુરુ છે? ગુરુ તો બાવનથી બહાર હાલી ગયું એ નામ છે, સોહમ શબ્દ છે. તો એ નામને તો કોઈની તાકાત નથી ખંડિત કરી શકે. તો બાવન અક્ષરી નામ, તો બાવન અક્ષર તો હોઠકંઠ જીભથી બોલાય છે, તો ગુરુ કે આત્મા કે નામ એ તો બાવનથી બહાર છે. તો જે બાવનથી બહાર છે એને કોણ ભાઈ ખંડિત કરી શકે? ખંડિત થાય જ નહીં કોઈ દી. પણ આ શું છે? એક માસ્ટર પ્લાનિંગ છે, એક પોલિટિક્સ વ્યવસાય છે, વિશેષમાં બીજું કાંઈ નથી. ધંધો એનો હાયલા રાખે. પછી કહે કે ભાઈ અમારા ગુરુ પાસે મુક્તિ મોક્ષ છે, એવું નામ આપે છે કે જેનાથી મુક્તિ મોક્ષ થઈ જાય. એટલે બીજાને ફસાવે ને એમ કે તો ચલો એ નામ મને કહો ને તો કે કહેવાની મનાય છે, અમારા ગુરુ જ આપી શકે. એટલે ગુરુ એમ કે અમારી પાસે આવો, અમે આંગળી મૂકીને દેખાડીને અમે તમને આત્માનો સાક્ષાત્કાર કરાવી દઈને અમે જે નામ આપીએ એનાથી મુક્તિ થઈ જાય. પણ મૂળ નામ બનાવેલા હોય બાવન અક્ષરેથી, તો બાવન બાવન અક્ષરી જે નામ છે એ તો જીભ દ્વારા બોલા બોલવામાં આવે છે ને. તો બાવન અક્ષરી નામ જીભ આધારા, આદિ નામ જીહવા છે ન્યારા. હે, જે જીભથી બોલાય એ તો બાવન અક્ષર છે, પણ જે લખવા વાંચવા બોલવામાં નથી આવતું એ નામ તો જુદું છે, તો એને ખંડિત કોણ કરી શકે? બોલવાથી શું કેવી રીતે ખંડિત થઈ જાય? ઓરિજિનલ જે ગુરુનું નામ છે એ તો કોઈ બોલી જ ન શકે, બોલવામાં આવતું જ નથી. તો બોલીને કહે કઈ રીતે? એ કહેવામાં જ નથી આવતું. ઘણીવાર વાત કરું જ છું, ભીખા બાત અગમ કી કંસુનન મેં નહીં, જો કહે સો જાને નહીં જાને સો કહે નહીં. ખરેખર આ નામ જ નથી. ઓરિજિનલ જે નામ સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ સુરતા દ્વારા જ તમે સાંભળી શકો. એ આ ચામડાના કાનથી ન સંભળાય કે ચામડાની જીભથી એને ન બોલાય, એ લખવા વાંચવામાં ન આવે. લખવા વાંચવામાં જેટલું નામ આવે ને એ નામ તો બધું ખંડિત થઈ જાય, બરાબર? હવે જે ગુરુ નામ આપીને એમ કહેતા કે બીજાને તમે કહેશો તો ખંડિત થઈ જશે, તો એ ગુરુને પૂછાય તમે હું તમારા ઘરેથી લેવા હતા નામ, તમે ક્યાંથી લેવા? તમને તમારા ગુરુએ કીધું હોય ને તો એ બોલીને તો કીધું, તો તમને દીધું નામ ખંડિત થઈ જવું પડે ને. કોઈ દિવસ ન થાય નામ ખંડિત. હું એક દાખલો આપું છું ઘણી વાર, ખબર છે, એક દ્રષ્ટાંત આપું છું કે એ ગુરુ શિષ્ય હતા અને ગામથી એકાદ કિલોમીટર દૂર રહેતા હતા અને શિષ્ય રોજ ભિક્ષા ભિક્ષાવૃત્તિ કરવા માટે ગામમાં જાય, બરાબર? અને ગુરુ માટે લઈ આવે ને પોતાના માટે લઈ આવે ને પોતાનું જીવન નિર્વાહ ચલાવતા હતા, બરાબર? પણ અન્ન માગતા, પૈસા ન માગતા. એ પાકું અન્ન, રોટલી અને શાક, બરાબર? હવે શિષ્ય પૂર્ણ જ્ઞાની બની ગયો હતો, ગુરુ પણ પૂર્ણ જ્ઞાની હતા અને સાચો શિષ્ય હતો, એક જ શિષ્ય હતો એ ગુરુનો, સાચો શિષ્ય હતો એટલે એને હે અધિકાર પદ પણ આપી દીધું હતું. સાચો શિષ્ય હતો એટલે અધિકાર પદ આપ્યું હતું. જે મોહમાયાથી ઉપર થઈ ગયો હતો, વિષય વાસનાથી ઉપર થઈ ગયો હતો, સત્ય જ જેનો ધર્મ હતો. એટલે એ ગુરુએ પણ એના એ શિષ્યને કીધું કે આ તને જે હું નામ આપું છું સોહમ નામ, એ તારે કોઈને કહેવાનું નહીં. જો તું કોઈને કહીશ તો તું નરકમાં જઈશ, બરાબર? અને નહીં કહે તો મુક્તિ મળશે. એટલે શિષ્ય પૂછ્યું કે ગુરુદેવ, આ નામ જપવાથી કે બોલવાથી કે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચલાવવાથી મુક્તિ મોક્ષ પ્રાપ્ત થાય, બરાબર? તો કે હા. અને બીજાને કહેવાથી નરકમાં જવાય, બરાબર? તો કે હા. એટલે જે શિષ્ય હતો એને શું કર્યું, જે ગામમાં ભિક્ષાવૃત્તિ માટે જતો રોજ સત્સંગ કરે, કલાક અડધો કલાક રોજ સત્સંગ કરે. આમને આમ ચાર પાંચ વર્ષ વીતી ગયા. ધીરે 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 આખા ગામને એને સુધારી નાખ્યું, આખા ગામને. પછી સમય આવ્યો એટલે આખા ગામને મંત્ર કહી દીધો સોહમ, કે ભાઈ આ જપો, પહેલાં ઓઠકંઠથી જપો, પછી મનમાં મનમાં, પછી અજપવામાં, પછી સોહમ સ્વરૂપ થઈને મુક્તિ મોક્ષ, આત્માને જાણીને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લ્યો, બરાબર? હવે અચાનક એમાં એ ગામમાં એક મૃત્યુ થઈ ગયું એટલે ગામડા મળી કે આ શિષ્ય આવા છે તો એના ગુરુ કેવા હશે? એટલે એના ગુરુને આમંત્રણ આપ્યું કે તમારા ગુરુદેવને કહેજો કે આજે ભજન સત્સંગનો પ્રોગ્રામ છે તો તમારા ગુરુની પધરામણી અમારે કરાવવી છે. એટલે શિષ્ય ગુરુદેવને જઈને કીધું કે ગુરુદેવ, તમને ગામના લોકોએ બધાએ આમંત્રણ આપ્યું છે અને ભજનમાં આવવાનું છે અને તમારી પધરામણી કરવાની છે.
એટલે ગુરુએ કીધું કે ભાઈ હું આવું ખરો, પણ મારું કોઈ સ્વાગત, કોઈ હામૈયા બામૈયા એવું કાંઈ કરવાનું નહીં, હાવ સાદી રીતે હું આવીશ ને સાદી રીતે જઈશ. તો કે મંજૂર છે. પછી ગુરુ ગયા, આયલા જતા હતા, ગામની અંદર જ પ્રવેશ કર્યા તો બધાએ નામ જપે સોહમ સોહમ, કોઈ વટકંઠ હલાવીને બોલીને જપતા હતા. એટલે ગુરુએ સાંભળ્યું કે આ શું? એ કે અમે સોહમ જપ જપી છે. બીજા કે તમે બીજાને પૂછ્યું કે ભાઈ તમે શું કરો? તો કે મનમાં મનમાં જપીશ સોહમ. ત્રીજાને કે તમે શું કરો? તો કે અમે અજપ્પામાં જપીએ છીએ. આખું ગામ આ નામ અડધો, એમાં ઘણા અડધા લોકો તો સોહમ સોહમ જપતા હતા વટકંઠથી. એટલે ગુરુએ સાંભળ્યું, ગુરુએ કીધું કે ભાઈ તમને આપ્યું કોને આ નામ? તો કે તમારા શિષ્ય. બરાબર, મારા શિષ્ય આપ્યું એમ ને? તો કે હા. પછી ગુરુદેવને તો હું જે ભજન સત્સંગનો પ્રોગ્રામ હતો એ પૂરો થઈ ગયો, સવાર પડ્યું એટલે ત્યાં એક રાત રોકાય, સવાર પડ્યું અને સવારે વયા ગયા પોતાના આશ્રમે. ગુરુ શિષ્ય આશ્રમે પહોંચતાની સાથે જ ગુરુએ પોતાના શિષ્યને ઉધડો લીધો. બરાબર, અનશન બોલવા માંડ્યા કે મૂર્ખ, મેં તને કીધું હતું કે આ નામ કોઈને આપવાનું નહીં, અને તે શું કામ આ બધા આખા ગામના નામ આપી દીધું? તો કે માફ કરજો ગુરુજી, નામ આપ્યું મેં આખા ગામની, વાત સાચી છે, બરાબર. અને તમે એવું પણ કીધેલું કે આ નામને જપવાથી, મનમાં હોઠકંઠ હલાવીને જપવાથી અથવા મનમાં મનમાં જપવાથી અથવા શ્વાસોશ્વાસની ક્રિયામાં જપવાથી મુક્તિ મોક્ષ મળે છે અને બીજાને કહેવાથી નરકમાં જવાય છે. બરાબર. તો ગુરુદેવ, મેં આખા ગામને આ કહી દીધું, આ સોહમ ઉપદેશ, સોહમ નામ, તો એ આખા ગામને મુક્તિ મોક્ષ પ્રાપ્ત થશે ને ગુરુદેવ? કારણ કે તમે જ કીધેલું છે કે આ નામ સોહમ નામ બીજાને કહેવાથી, બરાબર, હોઠકંઠ હલાવીને પછી મનમાં મનમાં, પછી અજપ્પામાં, અજપ્પામાંથી પછી પરામાં, પરામાંથી પછી પરા પાર થઈ જાય એટલે મુક્તિ મોક્ષ થઈ જાય. તો આ નામ દ્વારા હે મુક્તિ મોક્ષ થઈ જતો હોય અને બીજાને કહેવાથી નરકમાં જવાતું હોય તો ગુરુજી મેં આ આખા ગામને આ નામ કહી દીધું અને બધા અત્યારે ધીરે ધીરે આગળ વધતા જાય છે, મુક્તિ મોક્ષ તરફ આગળ વધતા જાય છે. ઘણા એને જાપમાંથી છૂટી ગયું છે, ઘણા એને મનમાંથી છૂટી ગયું છે, ઘણા અજપ્પામાં આવી ગયા છે, ઘણા હે પરામાં આવી ગયા છે, ઘણા પરાથી પાર પણ થઈ ગયા છે. તો ગુરુદેવ મેં આ બધાને કીધું એટલે હું એક નરકમાં જઈશ, પણ એ તો બધા કે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરશે ને? તો કે હા. તો કે ગુરુદેવ આખું ગામ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે એ સારું, બરાબર, કે એક વ્યક્તિ નરકમાં જાય એ સારું? એક વ્યક્તિ નરકમાં જાય એ સારું કે આખું ગામ નરકમાં જાય એ સારું? સારું કોણ?
આમાં હા સાચું હું એમ તો કે આખું ગામ નરકમાં જાય એના કરતાં તો એક વ્યક્તિ નરકમાં જાય એ સારું એમ, બરાબર? તો ગુરુદેવ મેં આખા ગામને આ મંત્ર કહી દીધો છે તો આખું ગામ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરશે, હું ભલે એક નરકમાં જાઉં મને મંજૂર છે, મારે મને નરક મંજૂર છે. જો આખું ગામ સ્વર્ગમાં જાતું જાતું હોય મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરતું હોય સ્વર્ગથી પણ ઉપર, તો હું ભલે એક નરકમાં જાઉં, બરાબર? એટલે ગુરુજીને વાત સમજાઈ ગઈ કે ના, તારી વાત બેટા સાચી છે એમ, ખરેખર ધન્યવાદ છે કે તને તે મારું નામ રોશન કર્યું કે. અને ગુરુદેવ તમે મને કે ગુરુપદનો અધિકારી પણ બનાવી દીધેલો છે. આ તો કે એ વાત સાચી છે, બરાબર? તો હવે મેં આ એક પરમાર્થ કાર્ય કર્યું છે, મારે આમાં કોઈ સ્વાર્થ નથી. એટલે ગુરુજીને ખબર પડી ગઈ કે નહીં, ખરેખર સાચું જ્ઞાન સાચું નામ આપવું, કોઈ પણ સ્વાર્થ, લોભ, લાલચ, ઈચ્છા, આશા, અપેક્ષા વગર એક પરમાર્થનું કાર્ય છે, એ જ સાચું જ્ઞાન છે. એટલે ગુરુજીએ પણ કીધું કે ના બેટા, તે ખરેખર બહુ ઉચ્ચ સ્તરનું ઉમદા કામ કર્યું છે, સારામાં સારું. તો હવે પરમાત્મા બધું જોવે જ છે કે એક વ્યક્તિએ નરકને મંજૂર કર્યું અને આખા ગામને મુક્તિ મોક્ષ તરફ વાળ્યા, તો ખરેખર એ નરકમાં નહીં તો સ્વયં પરમાત્માનો પ્રિય ભક્ત બની જાય, જેને કોઈ સ્વાર્થ વગર બધાને નામ કહી દીધું. અત્યારે તમે નામ લેવા જાઓ એટલે પાંચ હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, હજાર ને બે હજાર, આ તો ધંધા થયા. હે, આ તો ધર્મના નામે ધંધા લાવી રહ્યા. અરે ઓનલાઈન દીક્ષા આપી રહ્યા છે, ઓનલાઈન પાંચ પાંચ હજાર નખાવી રહ્યા છે. અરે અત્યારે ત્રણ સેકન્ડમાં ઓળખાવાળા નીકળી ગયા છે, અત્યારે તો આંગળી મૂકીને દેખાડવાવાળા નીકળી ગયા છે, આત્માનો સાક્ષાત્કાર કરવાવાળા નીકળી ગયા છે. આ બધાય ધંધા છે, આંગળી મૂકીને દેખાડાય એવો છે નહીં, સાક્ષાત્કાર કરાવી શકે કોઈ ચામડાને આખ્યું તેવો છે નહીં, ત્રણ સેકન્ડમાં કોઈ ઓળખાવી શકે એવો કોઈ છે નહીં આ જગતમાં. બધાય જગતને ફસાવાના ધંધા છે, એટલા માટે આ નામને ગુપ્ત રાખવાની વાત કરે છે. પણ અસલમાં નામ ગુપ્ત જ છે. કોટિક નામ સંસાર મેં તાસે મુક્તિ ના હોય, આદિ નામ જો ગુપ્ત બુજે વિરલા કોઈ. એ નામ ગુપ્ત જ છે. આદિ આદિ એ શરૂઆતનું નામ, શરૂઆતનું નામ એ જ સોહમ, એ જ નિજ નામ છે, એ ગુપ્ત જ છે. હે, પણ કોટિક નામ જે સંસારમાં છે એ નામ થકી તમે ધીરે ધીરે ગુપ્ત નામ સુધી પહોંચી શકો છો. સોહમ સોહમ બોલીને મનમાં મનમાં મનમાંથી પછી અપશ્યંતીમાંથી પછી મધ્યમાન, મધ્યમાંથી અપશ્યંતી શું પહેલાં વૈખરીમાંથી મધ્યમાન, પછી પશ્યંતીમાન, પછી પરામાન, પછી પરાપાર. શરૂઆત આવી રીતે જ થાય.
બાકી ભગત કોઈનું કાંઈ નામ બામ ખંડ થતું નથી. આ બનાવટ છે. એનું વસ્તુ ગુપ્ત રહીએ ત્યાં સુધી એનો ધંધો હાયલો રાખે, ઉઘાડો પડી જાય ધંધો ઓછો થઈ જાય. બીજું કાંઈ નથી આમાં, લોકોને ભ્રમિત કરવાની વાત છે. કોઈ ભેદ નથી, બધું અભેદ જ છે, ખુલ્લું જ છે. ભેદ કાંઈ છે જ નહીં, ખુલ્લું જ છે. બધાયના ગુરુ મંત્રો ખુલ્લા જ છે. હું ઘણીવાર કહું છું, બધાયની મને ખબર છે. હાલો, બધાય ધર્મોના મંત્રો પણ હું જાણું છું, બધા પંથા પંથીવાળાઓના વાળાવાળાઓના મંત્રોની બધાયની મને ખબર છે. કોણ કોણ શું મંત્ર આપે બધાને ખબર છે. એ બધાય બાવન અક્ષરી છે. પણ અહીં એ નામ આપવામાં આવે છે જે બાવનથી બહાર છે. ઓલરેડી આપણી અંદર ચાલી રહ્યો સોહમ શબ્દ એ બાવનથી બહાર છે. ભગત ઓટોમેટિક ચાલી રહ્યો છે. એ કોઈ માણસની બનાવટ નથી, સ્વયં પરમાત્માની બનાવટ છે અને પ્રાકૃતિક અનુસાર ચાલી રહ્યો છે. એને સ્વયં પ્રકૃતિ જ ચલાવી રહી છે અને પ્રકૃતિ પરમાત્માનો સપોર્ટ લઈને ચલાવી રહી છે, આત્માનો સપોર્ટ લઈને એને ચલાવી રહી છે. બરાબર? તો કાંઈ ભય રાખવા જેવું છે નહીં. નામ ખંડ થાય એવી કોઈ સંભાવના જ નથી, કારણ કે પરમાત્માનું સ્વયં સોહમ શબ્દ જે નામ હાલી રહ્યો એને કોઈ ખંડ કરી જ ન શકે ને કોઈની તાકાત પણ નથી. અને જે આપણે બોલીએ સોહમ લખવા વાંચવામાં આવે એ નહીં, અંદર ઓટોમેટિક હાલી રહ્યો એ સોહમની વાત કરું છું. હું ઘણીવાર નીરજ બાપાની એક વાણી બોલું છું કે નામરૂપ ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી. બરાબર? મારે તમારા ઘર સુધી આવવું હોય, માનો કે તમારું નામ વિજયસિંહ છે કે મારું નામ વિજયસિંહ છે, ગમે એનું એકનું નામ માની લે, તમારે મારા ઘરે આવવું હોય કે મારે તમારા ઘરે આવવું હોય, બરાબર? તો તમારા નામ થકી જ હું તમારા સુધી પહોંચી શકું. પહોંચી શકું કે નહીં? હવે તમારા નામ થકી તમારું જે એડ્રેસ બતાવ્યું હોય તમારા નામ થકી તમારા ઘર સુધી હું પહોંચી શકું છું. બરાબર? હવે તમારા એડ્રેસ પ્રમાણે, તમારા નામ પ્રમાણે તમારા ઘર સુધી પહોંચી ગયો એટલે તમારું નામ ઉડી ગયું. તમારું નામ ઉડી ગયું ને, કયું નામ? બાવન અક્ષરી નામ ઉડી ગયું. બરાબર? પછી તમારું રૂપ એ ઉડી ગયું, મેં તમને જોઈ લીધા એટલે પછી તમારા ગુણે મેં જોઈ લીધા, ગુણે ઉડી ગયા. પણ તમારું ચોથું પદ જે આત્મપદ છે એને જાણવાનો છે, એને મેં જાણી લીધું એટલે બધું પૂરું. પછી અહીંયા ઓરિજિનલ જે નામ આલી દીધો છે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ જે ગુરુ છે એ હોતાય સુરતા સોહમ શબ્દ સ્વરૂપ થઈ જાય ને સોહમ આત્મ સ્વરૂપ બની જાય. આ સોહમ ગુરુ ને સુરતા શિષ્ય એ ગુરુ શિષ્ય પૂરા થઈ જાય, આત્મ સ્વરૂપ બની જાય ને ત્યારે આત્મા કોઈ શબ્દ છે જ નહીં, પણ આત્માની અંદરથી શબ્દ પ્રગટ થઈ રહ્યો છે. આત્માનું નામ છે સોહમ, નિજ નામ આત્માનું નામ છે, આત્મા સુધી જવાનું નામ છે. જેમ તમારા નામ થકી હું તમારા સુધી પહોંચી શકું એવી જ રીતના તમારા સુધી પહોંચી ગયા એટલે નામની ક્યાં જરૂર રહી? નામે સમાઈ ગયું અંદર.
બરાબર? તો ભગત, એટલા માટે હું ઘણી વાણીમાં બોલું છું, નામ કયો કે શબ્દ કયો, શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાઈ. હે, શબ્દ નથી, શબ્દાતીત છે, અક્ષરાતીત છે. અક્ષર હોય તો શબ્દ બને ને. શબ્દાતીત છે, શબ્દથી ઉપર છે. નિર્વાણી છે, ત્યાં વાણી જ નથી. અકેહ છે જે કહેવામાં આવતું જ નથી. તો પછી કહી કોણ શકે, કેવી રીતે કહીએ? જે લખવા વાંચવા કહેવાથી તો બહાર છે, સાચું નામ ગુપ્ત નામ, તો એ કહી કેવી રીતે શકે? બાવન અક્ષરી નામ કહી શકે, બાવન અક્ષરી નામથી તો કાંઈ મુક્તિ થવાની નથી. બાવનમાંથી તમે ધીમે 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 આગળ વધી વધતા વધતા બાવનથી બાર સુધી પહોંચી શકો છો. બાવન અક્ષરી નામ, બાવન અક્ષરી શબ્દો સત્સંગ થાય. બાવન અક્ષરી શબ્દો દ્વારા ગુરુ સત્સંગ કરે, બાવન અક્ષરી શબ્દોને શિષ્ય પકડે અને બાવન અક્ષર સમજવા માટે છે. અને પછી બાવનથી બાર જે છે, જે બોલી રહ્યો છે ત્યાં સુધી પહોંચવાનું છે. બાવન અક્ષરની સીડી પકડીને, બાવન અક્ષરની સીડી પકડીને ઉપર ચડી ગયા તમે, બાવન તો છૂટી ગયા. પગથિયા પગથિયા તમે છતમાં વયા ગયા, પગથિયા છૂટી ગયા, તમે છતમાંથી પહોંચી ગયા. એમ બાવન અક્ષર તો માત્ર એક જરિયો છે, એક સીડી છે બાવનથી બાર જે છે ત્યાં સુધી પહોંચવા માટે. અને બાવન અક્ષરી જેટલા નામ છે એ તમે ગમે એને કહી દો ને તો એ કાંઈ પાપ ન થાય, કાંઈ ખંડિત થઈ જાય કે ચલો આ માની લો બાવન અક્ષર નામ ખંડિત થઈ ગયા, પણ ઓરિજિનલ નામ તો ક્યાં ખંડિત થવાનું જ છે, સોહમ શબ્દ. તો બાવન તો છૂટી જાય અને ઓલો તો બાવનથી બાર છે, જે ગુરુનું નામ છે, ગુરુ એ આત્મા ને એનું નામ સોહમ શબ્દ છે. નામ એ જ ગુરુ છે ને ગુરુ એ જ નામ છે, બે એક જ છે આમ તો. તો ત્યાં તો ગુરુ શિષ્ય પૂરો થઈ જાય, આત્મ સ્વરૂપ બની જાય, તો પછી કહેવાવાળું કોણ અને સાંભળવાવાળું કોણ? કાંઈ નથી ભગત. આ બધી બનાવટ છે કે ગુરુનું નામ બીજાને કહેવાથી હે નામ ખંડ થઈ જાય, નામને ખંડ કરી શકે કોઈની તાકાત નથી, નામ ખંડ થાય જ નહીં. બિલકુલ ગલત, ખોટી વાત છે આ, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.